નાગરિક બેંકની ચૂંટણી બંધ રહી. 4 જાન્યુઆરી રવિવારે 11 ડિરેક્ટરો માટે યોજાનારી ચૂંટણી મુલતવી. મહેસાણા બોર્ડ ઓફ નોમિનીઝ કોર્ટે અનુસૂચિત જાતિના ફોર્મ રદ બાબતે આપ્યો હુકમ. મોડી રાત્રે નવા બેલેટ છપાયા હોવાની ચર્ચાઓ છતાં ચૂંટણી મોકૂફ. મુકેશભાઈ દેસાઈની વિકાસ પેનલના છે ઉમેદવાર રદ થતા થયો હતો વિવાદ. ચૂંટણી અધિકારીએ બોર્ડ ઓફ નોમિનીઝના હુકમથી નારાજગી દર્શાવી સ્ટીકર ચોંટાડ્યું. ચૂંટણી અધિકારી ભાવનભાઈ પટેલનો ફોન સ્વિચ ઓફ. ખેરાલુ પ્રાથમિક કુમાર શાળા આગળ સવારે મતદારો ઉમટ્યા. સ્કૂલમાં ચૂંટણી બંધ રાખ્યાના બોર્ડ જોઈ લોકો પરત ફર્યા. પરિવર્તન પેનલના ઉમેદવારોએ મીડિયા સમક્ષ વિગતો આપી બળાપો કાઢ્યા. ચૂંટણી અધિકારી ભવાનભાઈ પટેલને સત્તાધારી સભ્યએ ગોધી રાખ્યાનો હુકમ. ખેરાલુની પીઆઈ પીડી દરજીની ટીમે બંદોબસ્ત રાખ્યો.
શું નામ આપનું?
સુરેશ લીમાની.
હા, કેમ આવ્યા હતા?
નાગરિક બેંકની ચૂંટણી હતી, મત ડાલવા આવ્યા હતા 8 વાગ્યાનો સમય.
શું થયું?
અમે આવ્યા એટલે કે રદ છે.